Gujarati film Lalo Krishna સદા સહાયતે એ રિલીઝ થયાના પાંચ અઠવાડિયા પૂર્ણ કર્યા છે, છતાં શાનદાર કલેક્શન કરી રહી છે. કલેક્શનમાં સતત વધારો થઈ રહ્યો છે. તો આજે આપણે આ ફિલ્મ ગુજરાતના જે સ્થળે શૂટ કરવામાં આવી તેના વિશે વાત કરીશે. આ સ્થળો ફરવા માટે બેસ્ટ છે, જે ગુજરાતના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસા સાથે ગાઢ રીતે સંકળાયેલા સ્થળો છે. દશાંશ બે નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ લાલો કૃષ્ણા સદા સહાયતેનું ટ્રેલર સોશિયલ મીડિયા અને યુટ્યુબ પ્લેટફોર્મ પર રિલીઝ થયું હતું. આ ફિલ્મ દસ ઓક્ટોબર દશાંશ બે શૂન્ય બે પાંચના રોજ થિયેટરમાં રિલીઝ થઈ છે, જેમણે બોલિવૂડ ફિલ્મને પણ ટક્કર આપી છે. ગિરનાર ગુજરાતના ધાર્મિક સ્થળોમાંનો એક છે. દામોદર કુંડ. પૌરાણિક કથા મુજબ બ્રહ્માએ તથા ઇન્દ્રે આ તીર્થમાં અનેક યજ્ઞો કર્યા હતા, જેમાં બધા દેવદેવીઓ ઉપસ્થિત રહ્યા હતા. નરસિંહ મહેતાના જીવનની ઝાંખી કરાવતું સ્થળ એટલે નરસિંહ મહેતાનો ચોરો કહેવામાં આવે છે. લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મના બજેટની વાત કરીએ તો માત્ર પચાસ લાખ રૂપિયા હતું, જ્યારે આ ફિલ્મે વિકીપીડિયા અનુસાર બોક્સ ઓફિસ પર અંદાજે અઠ્ઠાવન દશાંશ બે પાંચ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું છે.